અને વાત આખી જયરામભાઈ વરઘોડો ચડી, વરઘોડો ચડી એટલે હું ચેહરીને બોલી કે ભાઈ તણાવો ફેર મને જ બિહારવી છે ને તમારે, તો હું દોણું તણાવો ના હોય મહેમાન ના કહેવાય. એટલે આપણે સમજી જવાનું હોય કે આપણે સગવડ આપવી પડે, જગ્યા ને એની પડે, પણ હશે સમય સમયનું કામ કરશે. હા, સમય આવશે તો એનો મેળ આવશે. અત્યારે હાલ જે સમયમાં ચલવી લઈએ, હા, એના માટે પૈસા જુઓ, એ વાતો કરે ના બનાવે. હા ભાઈ, જેના જોડે આલવાની ભાવના હ, જેને ખવડાવવાની ભાવના હ, એ કોઈ દાડ ખૂટ્યું નહીં, કોઈ દાડ ખૂટશે નહીં ભાઈ. બેહજો, થોડી વાર બેહો. એટલે અમને એવું કીધું કે માતાજી મને કંઈક લાભ આપો. કીધું આપણો જાતર કરવી છે અને જગ્યા ઓછી પડશે, નેચર બ્લોક છે, આપણે પીસીસી કરાવવું. તો કે પીસીસીનો જેટલો ખર્ચો થાય મારો, એટલે તમે પરમદાડ કરતા હોય તો કાલ કરજો. આ એ મનું બનાવેલું આજ પબ્લિક બેહ હ, એટલે કાયમ મારા ચહેરના ચોપડા લખાઈ જા. એટલે મેં ચહેરે કોઈ દાડો કોઈને ઓય નહીં બિહાર્યા, મેં ઓય જ બિહાર્યા. ઓય બિહારેલો નક્કી ને ગમે ત્યારે પડી જવાય, પણ ઓય બિહારેલા કોઈ દાડો નહીં પડે. એટલે જીગરભાઈ જેને મેં ઓય બિહારે હે ને એ કોઈ દાડો પડશે નહીં. કદાચ એને ઠેહ વાગશે પહેલી મને ખબર પડશે કે મારાને ઠેહ વાગીને જો રાતે ઝપકી ના જાગું તો મારું નામ માતા ના કહેવાય. એટલે એ નિમિત્તે હું ચેહર હાર સાલ ઓઢાળી સ્વાગત કરું, એમનું સન્માન કરું. કારણ 1000 જણા ખાનારા હોય તો એક દાતાર હોય. એટલે એ ધર્મ ચાલે હે, એ મંદિરો ચાલે હે. ઘણા બુઆ એમ કહેતા હોય કે અમે પૈસા નહીં લેતા, હું તો જાહેરમાં કહું હું લઉં છું ભાઈ. જો હું ના લઉં તો તમને ખવડાવવું છે ને, હું એ હું ખાઉં તમને ચાય ચોથી પાઉં. હા, એટલે હું તો લઉં છું, પણ ચેવા લઉં હું? વાયણના કાકડા કરીને ડફોડ બનાવીને વેમ ગાલીને નહીં લીધા. હા, રિઝલ્ટ આલું, રિઝલ્ટ ના મળે તો મારું નારાયણ વ્યવહાર માતાનું ધૂણવું દેકાર હતો તો ભીખાની જીવવાની ચેહર ના કેવું ભાઈ. આજની તારીખમાં હું ચેહર ધૂણતી છું. આ દરબારોનો આલેલો મોડવો મારા ચેહરના ચોપડા લખાઈ ગયો છે. વેણને વધાવો તો જગત આલે, હું વેણને વધાવવામાં રસ નહીં ભાઈ. પણ આ ભાઈ એવું કે ચેહરમાં એક કામ એવું હ કે જેમાં તારા આશીર્વાદની જરૂર છે. અને આજની તારીખમાં જો બેડી ના ઉતરું તો મારું નારાયણ મેહોરની માતાનું ધૂણવું દેકાર તો હું ભીખાની જીવનની માતા મટી જાઉં. અલા તમારું કદાચ નાભી રોતી છે ને મને ચેહરને ખબર પડી છે ને જો ના હાડું તો હું રબારીની માતા ના કહેવું તો મારા ચેહર મેરડીના રોમ તમારી લાજ રાખશે. મારા દીવાના દિવેલમાં જો કદાચ રોમ હાજર હશે અને રબારી સમાજે મારો ચેહર મેરડીનો દીવો કર્યો છે, અઢારે આલમ નહીં કર્યો છે, પણ દીવા દીવો પરમોણ અલગ છે, ગોખલા ગોખલા દેરાનો પ્રમાણ અલગ છે. અમે માતાઓ તો એક જ છીએ, પણ ભીખા બુવાની ચેહરના ગોખલા પ્રમાણ અલગ છે. મેલા રાજુ બાબુ નારાયણભાઈ, હું ચેહર એમ બોલું કે આ મારો શિવજી બનાવશે એટલે હું કહેતા હરી વેગળો ભાઈ, પણ મારા દીવાના રોમ બોલે એ બની જાય, અને ના બનાવું તો નારાયણ મેહોરને માતા મટી જાઉં.
માં
તો હું ઉમેદપરાના કાસેલાની માતા ના કહેવું, તો પળિયતના મકવાણાની ચેહર મેલડી ના કહેવું ભાઈ. તો મારો રોમ તમારી બે ભૂખ છે ને બે બે પાર ના પાડી દો તો રબારીની માતા ના કહેવું. મારો શિવજી લાજ રાખશે ભાઈ. વેણને વધાવો તો આવો ભાઈ. દરબાર આ રમેણ ચેવી હે ભાઈ? હા, ચેવી રમેણ? હા કનુભાઈ બુવાજી, હું ચેહર જો કદાચ જડી દઉં તો મેળ પડે, હું ચેહર ના જડું જગ્યા કરો.
સાહેબ, જગ્યા કરો ભાઈ. જગ્યા કરો સાહેબ. ભાઈ, જગ્યા કરો ભાઈ.
અને હું ચેહર જડી તો ખાલી કનુ બુવાની ખોડિયાર ન જડી, જયરામ બુવાની ખોડિયાર ન જડી. જે દાડે રિંગ રોડ બનતો તો અમદાવાદનો ભાઈ, દર્શન કરવા તે આવો, મારા ચાલુ રહે આશીર્વાદ. એ દાડે આ દરબારોની જમીન વેચાતી નથી બુવાજી. એ દાડે જરૂર હતી, તકલીફ હતી, નકર મિલકત કોઈ વેચે નહીં. એ દાડે 150 ભુવા, એક બે નહીં, રોજ નવી પથારી હોય, રોજ નવી વાત હોય. કોઈ કે 11 દાડે વેચી જાય, કોઈ કે 21 દાડે વેચી જાય, કોઈ કે મહિના વેચી જાય. એ દાડે હું ચેહર એવું, આ દરબારોની જમીન વેચાતી નથી બુવાજી. એ દાડે જરૂર હતી, તકલીફ હતી, નકર મિલકત કોઈ વેચે નહીં. એ દાડે 150 ભુવા, એક બે નહીં, રોજ નવી પથારી હોય, રોજ નવી વાત હોય. કોઈ કે 11 દાડે વેચી જાય, કોઈ કે 21 દાડે વેચી જાય, કોઈ કે મહિના વેચી જાય. એ દાડે હું ચેહર એવું બોલી હતી કે અજીતભાઈ દરબાર તો જતા રહે પણ મારા ચેહરનો વેણ ના જતો રહે. એ દાડે હું ચેહર એમ બોલી હતી કે સારી કિંમતથી જગ્યા વેચાઈ જાય તો જમીન તમારી નહીં દરબારો, પણ ડભોડા હું હગું થાય મને ખબર નહીં, પણ ડભોડાના દરબારની મેરડીની જમીન હે, એટલે ડોશીની મેલડીની હે, એ મેલડી ડોશી હંગાત આવેલી હે અને મેરડીની જમીન હે દરબારો. આ વેચાઈ જાય એટલે મેલડી કે કરજો, જગત કે ના કરતા. એ દાડે જયરામભાઈ બુવાજી હાજર હતા ને ભાઈ. એ દાડે હું ચેહર એમ બોલી હતી કે ભાઈ જા, 21 દાડા નહીં થવા દઉં, મારી ચેહરની ગેરંટી. 10મા દાડા મેં ચેહરે ખેલ પૂરો કરી દીધો. એટલે પૈસા આવ્યા, બોનું આવ્યું. એ દાડા 11 લાખ રૂપિયા એટલે બહુ મોટી વાત હતી. એટલે 11 લાખ રૂપિયા બોનું આવ્યું એટલે મને અજીતભાઈ કહેવા આવ્યા, અશોકભાઈ, અજીતભાઈ, શેડાવીથી ભીખાજી, વાવધરાવાળા ભમરસિંહ, દશરથજી, કે માતાજી બોનું આવી ગયું અને હવે પૈસા મેલડી મોરી મેલ્યા પણ મઢ ખુલ્લો ના રખાય અને 11 લાખ રૂપિયા મઢમાં ના મેલાય, તો તમે આવો તો એનો કોઈક નિકાલ કરી દઈએ. એ દાડો હું ચેહર મેલડી રણાહણના ગોદરેજિયા ભાઈ. એટલે જયરામભાઈ બીજી વાત કરવી નહીં, કારણ કે આપણી ઓછી થાય.
હાચું હાચું માં.
એટલે કોઈની સમયની વેળા જે હોય તે, પણ એ દાડ હું ચેહર ના હોત તો ભીખા ભુવાની આબરૂ ના રોત. એવો ઓટો ભુવાને પાડ્યું છે રમભાઈ કે તમે ઓમ કરાવો ને અમે તમને ઓમ કરાવીએ.
ખરું ખરું માં.
એટલે મને ખબર પડી કે ભરોણ્યા જો નથી કરતા તો સમાજમાં વગોઈ જઈએ કે ભુવાએ રબારીઓનું ના રાખ્યું, અને જો રબારીઓનું ખેંચવું તો દરબારોનું રહેતું નહીં, અને ન્યાય નીતિ ધર્મ છોડી દઉં તો મારું ધૂણવું લાગે ભાઈ.
હા માં. માં. જય જય માળી.
એ દાડ હું ચેહાર એમ બોલી હતી કે ભાઈ લે અજીતભાઈ બુવાજી મેલડી માતાના છે, એટલે આ પૈસાનો વહીવટ અજીતભાઈ કરે, કારણ કે ભુવો અજીતભાઈ હે.
હા માં. ખરું માં.
અજીતભાઈ ધૂણવા બેઠે 1100 1100 રૂપિયા ભુવન હાલવાના કીધા.
માળી.
અમોન ભુવન ના ગમ્યું, કારણ કે અમારે તો પૈસા વર્ધીમાં એટલો
બાપો બાપો. સાચું સાચું માળી.
હા. વાત આખી જયરામભાઈ વરઘોડો ચડી, વરઘોડો ચડી એટલે હું ચેહારીને બોલી કે ભાઈ તણાવો ફેર મને જ બિહારવી હે ને તમારે, તો હું દોણું તણાવો ડેમરભાઈ.
ખરું ખરું માં. હા. ખરું માં. ખરું.
એ દાડ હું ચેહાર એમ બોલી કે દરબારો ઘડિયાળમાં 15 મિનિટનો ટાઈમ મારો ચેહરનો,
બરાબર.
15 મિનિટ થાય એટલે કોઈક દવા પી હ,
હા
અને દવા પીવો એના પછી આ પૈસાનો વહીવટ કરવું એ પહેલા નહીં કરવું. એટલે ઉદેવની દવા ભીખાજી બચુજી પી ગયા.
માં. ખરું
એટલે હું ચેહર એમ બોલી કે જેને દવા પીધી એને દવાખાના લઈ જા. હા, કારણ એ દાડ બાઇકનું માર્કેટ હતું, ગાડીઓ કોક કોક ગેરેજ હતી, મારે નથી એ દાડ, હું એ લીબેરો લઈને ગયો હતો એ દાડ, મારે ગાડી નથી કોઈ.
માળી. ખરું. હા નહીં. સાચું સાચું માળી. નથી. માં.
એ દાડ હું ચેહર એમ બોલી કે દવા જેને પીધી હ એને ડોક્ટર ઘેર મોકલો, અને જે બાઇક લઈને બે જણા જે હ એ બેને દાખલ કરે, અને ડોક્ટર એમ કે આને દવા નહીં ચડી પણ આ બેને દાખલ કરવા પડશે ને કે બે મરી જશે, અને જેને નહીં પીધી ને દવા ચડે તો પછી 11 લાખમાં હાથ ગાલું ને હું ચેહર નહીં ગાલું કોઈ.
હા માં. ખરું ખરું માં. સાચું સાચું માં. ખમા ખમા.
એ દાડ
ખરું માળી.
બીજોને દવા ચડીને ભીખાજી બચુજી ઘેર આયા.
હા માં.
એ દાડ અમે 11 લાખ રૂપિયામાં હાથ ગાલ્યો છે રમભાઈ.
ખરું.
કા બોલો ભાઈ કના ચેટલી પેરમણી જોવો હમ કે ખમા કે બીજું કોઈ જોતું નહીં, બધું આવી ગયું.
હા માં. રહી ગયા માં.
એ ખેલ મેં કરેલા હતા. એના પછી કબજાના ડખા પડ્યા, દુનિયાના ડખા પડ્યા. આ દુનિયાનો નિયમ હા ભાઈ, મારા અમુક વાત કહેવા જોશે, ઘણા બુવાજી મારા આમંત્રિત કરેલા હે અને એ મારા કરતા મહાન હે, કારણ કે મેં મારા ઘેર બોલાયા હે.
ખરું માં. સાચું સાચું માં. હા માળી.
ધૂણવાનું ગાવાનું તો દેવજી આખી જિંદગી હોય હે, પણ અવસર જેવો હોય એવી વાત કરાય.
ખરું બોલ. હા સાચું માં. સાચું સાચું માળી.
હા, નકા આજે હજુ લખાયેલા 400 નંબર હજુ વેઇટિંગમાં બેઠા છે.
પડ્યા છે માં. ખરું.
એટલે આજે આમંત્રિત પબ્લિક નથી ફોન કરીને કોઈને ઉતરું નહીં આલ્યું, કંકુતરી નહીં સપાઈ.
ના.
આ ગેમરભાઈ મારા ચેહરના નોમથી ભેગું થયેલું કે ચેહરમાં એ જાતર હતો જવું જ છે, એવા ભાવથી આ પબ્લિક આવી છે.
સાચી વાત માં. સાચું. ખરું ખરું માં.
હવે હું એવું કહું છું કે ભાઈ મારી ચેહરની જાતરની બાધા બહુ સમજી વિચારીને રાખજો.
ખરું ખરું માં.
કારણ કે મારે 50 હો બહ 500 માણસમાં કોઈ વળતું નથી ને હું ખર્ચાનું બજેટ આલું જયરામભાઈ, એટલે દુનિયા એમ કે આટલો બધો થતો છે, ના થાય ને.
નથી. આમાં.
હવે દેખાય ને ભાઈ, થાય એવું કનું થાય ને. કારણ કે રોક હું માતા નહીં, રોક મારા ખેલ નહીં. હું નારાયણ મેહોરની ભજેલી હું, ભીખા ભુવાની સમરેલી હું, અને મારા ચેહર મેલડીના રોમ ગોમત્ર જેલા ના હોય.
વાહ ટાઈગર વાહ.
એ દાડા અજીતભાઈ એવું બોલ્યા કે જો ચેહર, અમારું આ બધું પતી જશે ને અમારા પૈસા આવી જશે ને દસ્તાવેજ થઈ જશે અને સુખ શાંતિથી આ બધું પતી જાય તો તારી ચેહર જાતર કરી.
ખરું માં.
અજીતભાઈ રોમના દરબારમાં જતા રહ્યા.
મારી.
જાતરની કોઈને ખબર નહીં, તકલીફ પડી ના પડી એ દરબારો જોણ.
ખરું. ખરી વાતમાં.
કનુભાઈ ધોણીને એવું બોલ્યા કે ભાઈ કોકની ચેહર ઉઘરાણી આવી છે અને કોકની ચેહરની રમેણ બાકી બોલો, રબારીની ચેહરની.
હા માં. ખરું મારી.
એટલે એ દાડ જયરામભાઈ એવું બોલ્યા કે રબારીની હોય તો ભીખા ભુવાની જ હોય, બીજાની હોય નહીં, કારણ કે મને ખબર એના ખેલ જે કરેલા છે અમે જાણીએ.
બાપુ બાપુ.
એટલે ભિખારી ચેહરની રમેણ હોય તો સાચું ભાઈ.
ખરું મારી.
એ દાડ કનુભાઈ એવું કીધું કે જો આજથી તારે સુખ આવે
સાચી વાત. ખરું માં.
તો રમેણ સાચી ભાઈ. રમેણનો દોઢ લઈ લીધો, રમેણ આદરઈજી. હવે આ જમાથી કે નાથી એવી શું ખબર પડે?
માં.
વેણનો વધાવો તો આવો, કણ છે તે વધારે આવું ને ઓછા આવું ભાઈ.
કો માં કો. હા બોલ.
પણ હું નારાયણ મેહરની માતા ધૂણતી છું, ભીખાની જીબોની ચેહર મેલડી ધૂણતી છું.
જય જય માં.
આ દરબારોનું, આ રબારીઓનું હોય આયાનું પરમણ મારા ચેહર મેલડી ગોગાના રોમને લખી લીધું હોય.
મારી મારી.
હું નારાયણ મેહરની માતા ધૂણતી હું, ભીખાની જીબોની ચેહર મેલડી ધૂણતી હું ભાઈ. ખમા કીધે જો કદાચ ખમા થઈ ગયું હોત તો જગતમાં કોઈને દુઃખ ના રહ્યું હોત ભાઈ.
હા મારી.
આવો એ તો ગમશે ભાઈ.